બસ બસ, આટલા રાખો, આપણા ઘર આગળ હો. એ સાઈડ નહીં જવાના આપણે. હા, શાંતિથી પોપટજી. લે, અંદર જતો રે.
હારું ને હવે છોકરાને.
હવે તો કમ્પ્લીટ થઈ ગયું ને. પેલા આવું થયું એક વખત, ચક્કર ખાઈને ભય પડ્યો અને પછી દવાખાનામાં જઈને તે કોઈ નહીં.
એટલે અરે બીજી વાર થયું આવું?
બીજી વાર થયું આવું.
તો હારા રિપોર્ટ કરાવવા પડશે હવે.
રિપોર્ટ તો કરાયા, રિપોર્ટમાં તો કોઈ આવતું નહીં યાર.
પણ હવે હારા દવાખાને જઈએ તો ભારે દવાખાનું.
હવે મારે દવાખાનામાં જઈએ અને બધું ચેક કરાવડાવીએ.
હા,
ચમ કે મોરે આવું થયું હતું ને, ચક્કર આયા હતા અને દુખાવો ઉપડ્યો હતો સુબાનો. પછી દવાખાનામાં ગયા ને એટલે કશું જ નતું આવ્યું રિપોર્ટમાં કે ફોટામાં.
કશું આવતું જ નહીં.
500 રૂપિયા તો ફોટા પાડવા લીધા હતા પેલા મશીનના.
હા, એટલે પેલું સીટી સ્કેન કર્યું છે ને,
હા, એનું સ્કેન કરી હતું કોક, તે કોઈ આવી જ નતું કે નોર્મલ આ તો કે
એટલે હાલ કમ્પ્લીટ થઈ ગયું તને હવે?
વાહ, હાલ તો કમ્પ્લીટ.
હાલ કમ્પ્લીટ છે.
એટલે આમ થાય હું
બધી વખત આવું જ થાય, ઘેરથી મોદો થાય અને દવાખાને જઈએ ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
તો કોઈક બીજું દુઃખ જ લાગે તમારે હવે.
ના, બીજું તો કોઈ દુઃખ નહીં આપણો હો.
અને આ પડદા ના બધે આ વચ્ચે.
પડદાન પડદા દવન અમાર બે ભાઈને હપુચું બનતું નહીં, એકબીજાનું મોઢું નહીં જોતા અમે.
હા, તો તમે આવું કર્યું?
હા, તમને ખબર તો હોય, પેલો આપણે ભેંસ લેવા પૈસા નતા લઈ ગયા, તે મારા જઈ કપૂરજીને લઈ ગયા.
હો.
મારે માગતો હતો ને કપૂરી મારા જોડે પૈસા, તે મેં આ દીધા ને હારા યાર દાડો ઉગે અને માગ માગ કરતા હતા.
એટલે આ તમે 15 દાડા વાયદે પૈસા લીધા નહીં રહ્યા અને આ 1.5 વર્ષ થયું, હજી તમે પાછા આલ્યા નહીં.
પાછા તો નહીં આલ્યા અને ઘડીએ પડીએ માગ માગ કરતા હતા ને પછી હું એ છૂટી પડ્યો જા ને
હા, તે માગી તો ખરા જ ને, 15 દાડા વાયદે આલ્યા હતા.
પછી આપણે છૂટી પડે જા ભાઈ નહીં હાલવા, તમારથી થાય એ કરી નાખો. અને એમાં તો માતાની બીક બતાવતા હતા બા.
એટલે પણ બતાડું જ ને માતાની.
એ માટે માતાઓ આવતી છે તો તાન
એટલે માતા તો આવા આ બાબતમાં.
કોઈ ના આવે
આટાના હિંમત તમારો છોકરો મોઢે પડે, મને એવું લાગે.
એવી કોઈ એમ ના રાખવાની. આ તો ભગવાનના ઘરનું હોય, કુદરતી આવતું રહેવાનું દુઃખ તો.
હા, પણ તમે કેટલા દવાખાના ફરે, એક રિપોર્ટમાં કોઈ આવે ભાઈ?
બે ત્રણ દવાખાને કોણ
હા, તો રિપોર્ટમાં કોઈ આવે?
રિપોર્ટમાં તો નહીં આવતું, પણ
હા, તો ભાઈ આ નક્કી જ લાગે મને.
એવું એમો ના રહેવાનું હોય યાર. કુદરતનું દુઃખ તો આવે, હવ નહીં આવે.
પણ કુદરતી દુઃખ હોય તો કોઈક રિપોર્ટ બિપોર્ટમાં તો આવે ને. પણ
રિપોર્ટ તો નહીં આવતા, પણ હવે શું કરવાનું?
એ નહીં. અને આપણે ખબર પેલી ભેંસ જાતા હતા, પછી પાહા આયા.
હા હોવ.
અહીંથી પછી હું ખેતરમાં હેડ્યો તો એટલે વચમાં જાતો ને નેરેમ પેલા આપણા બાજુ ગામના નહીં ભુવોજી, પેલા ગોબરોજી.
હોવ. સિયા.
ગોબરોજી.
આપણે નહીં જોયેલા હો.
પેલા ચંદુજી ઘેર આવતા હોય ખબર હે? ભેંસ લેવા જતા હતા ને પછી વચ્ચે ફોન આવે એટલે પાહા આયા.
ઓહો, એ તો પેલા સકન થયા હતા ને આપણો.
હા, પછી એના પછી હું આ ખાઈને હેતર ગયો ખબર હે?
એ તો મને નહીં ખબર તમે હેતરમાં જ્યાં હશો.
હા, તે રસ્તામાં પેલા આપણા બાજુ ગામના પેલા ભુવોજી નહીં ગોબરોજી?
ઓવો ઓળશ્યા, પેલા ઓતરાદાર સંદુજી ઘેર આવતા હોય ને હેરાન.
હા, એ ચંદુજી ઘેર જઈને જ આવતા હતા અને મને રસ્તામાં ભેગા થયા.
હા.
એટલે મને કીધું જઈને આવો. એટલે હું આ ભેંસ લેવા જતો ગટુજી ની અને કોઈ મેર ના આવ્યો.
હમ. બરોબર, તેવું કીધું એને?
તે પછી કીધું એને જાતે કીધું મન કે તમે રસ્તામાં કોઈ હમું મરી ગયું.
હું કીધું?
એટલે મેં કીધું આ વાડો હમું મર્યો તો.
સકન વાળો
હા, એને જાતે કીધું તું.
એટલે એને ઓટોમેટિક ખબર પડી ગઈ.
હા, એટલે મેં એને પૂછ્યું કે ચમ કે એ કોઈ કઈ કઈ માતા પેલી કોઈ એને ડોશી.
એ તો ધૂણતા હોય માતાઓ.
હા હા, એટલે એનું કહેતા હતા મન.
હા. હમ.
એટલે એમ બોલાવો કે જોરાવા.
બોલાવાય આમ તો રિપોર્ટ તો મન તો લાગે જ છે હવે એમ તો કોક.
હા, તો હું એમ ફોન કરીને બોલાવું આવતા હોય.
તો અત્યારે નહીં, હમણાં હોદના પરનું રાખો, અત્યારે બપોરે આવશે તાત્કાલિક.
હા, પણ ફોન તો કરવો પડશે ને.
તે ફોન કર દો.
ચાલુ રાખો, ફોન કરું.
હોદનાનું કઈ તો હોદનાનું.
હલો ગોબરાજી, કાભાઈ બોલું.
થોડું ઉતાવળું કોમ સંભળાય ફોનમાં.
હા, ચોકણ હતા? ચંદુજી ઘેર જ છે.
તો તો હાલત બોલાવો કે હોય કાન તાત્કાલિક આપડે પટી જાય.
અરે એ કોમે હતા હાલ નવરાજ છું. હાર તો આપણા હોય જટુજી ઘેર આવો ને જલ્દી.
હોય યાર, કે જલ્દી આવો, હોય વધી ગયું કોઈ.
હા, એનો હોય જોવરાવાનું હતું એટલે કોમ હતું, જલ્દી આવો તમે. આવી જ છે, હાલ જ આવી.
હા, ખેતરમાં જશી તો વાર નહીં થાય આવતા.
હા, તો આવો હેડો ભાઈ. હા,
ઈ જોતા જ તા હું શી કરી ગણ
ના, એમણે ભેગા થવા આવ્યા હતા.
ભેગા થવા હતા એમ.
હમ.
અને હું કહું એરા ભોજી હોય આવી તો કોઈ પેરમ નહીં, પૈસા પૈસા.
હા, એ તો હવે આપણે ફરતા નહીં હો, પણ એવું તો થતું તો હશે જ ને હોય, વિધિ વિધિ કોઈ કરવાની હોય.
હા, વાંધો નહીં, છોકરાના બધું મટી જાય ને તો આપણે ખર્ચવામાં તો ચો પહા પડીએ.
હવે ખર્ચ આમ પહા ના પડે, પેલા આપી દીધા ખર્ચવા જ ના પડો તમારે તારામ.
હવે એ તો નક્કી કઈ એને જ માતા મિલે ને એ જ માતાનું દુઃખ હોય, આપણા ઘરનું હોય.
મને તો એ જ વેમ લાગે પણ.
મન તો એની લગારે વેમ નહીં, ચમ કે ભયો ભયો માતા ના આવે. હાલો હળો ને તમે ખાવાનું બાન બાચી છે ને રોટલા.
હા, તો હું ખાઈને આવું એટલે કે ગોબરુજી આવી જાય.
હા, તો અમે એવું હોય ઘેર ખાઈ લઈએ ને મને ખવડાવું ને દવા ગળવરાઈ.
હા, દવા કરાવજો ટાઈમસર પાહી.
હારું.
હા, રોડો હું ખાઈને આવું તો હાલ જ આવું છું, ગોબરુજી આવતા જશે.
હા, એ હારું. તો કાભો એક તો જેટલા રહ્યો, એને એક તો ખાવાનું તૈયાર નતું, હું ખાતા આટલી વાર થાય.
અલે હા કા ભાઈ, તમે યાર કેમ આટલું વાર કરી યાર?
એટલે ખાતે વાર થઈ ગઈ.
ખાતા વાર થઈ ગઈ, પછી ડોશીએ રોધ્યું નતું.
એટલે હું જોતો રોટલા બંધ હતા.
રોટલા બંધા થાય એમ ભુવાજીને ફોન કરો કે યાર ચાલ ના હેડે આઈ, હજુ તો આયા નહીં.
એટલે મેં ફોન કર્યો ઘેરે, એટલે કે હેડી નહીં રે. મારો ફીરથી ફોન કરજો.
કોઈ નહીં આયા યાર.
હલો, હા ભલા મને આવી ગયો. હા હા આવી ગયો હો, નજીક ઘેર નજીક આવી ગયો હું. હા મેલું હો. આ ફોન કર કરી કરી રહ્યા હવે. આ કટુજીને ઘર શિખર આ બાજુ કે આ બાજુ હો? આ રસ્તો આરો મેન પર આ બાજુ જવા દે, હમણાં મળી રહ્યા યાર રસ્તામાં ચોક ઘરે જ હશે. જવા દે તો હાલ તો.
હા રોડો જલ્દી આવો તો હેડો, આવી જ જાય.
આઈ ગયા એમ તો હું કહું થોડા મંદિર મકા આઘા થઈએ એને.
હા હા, હું બોલાવ દેવ હેડો, એને ભાડે નહીં પાઉં ઘર.
ઓ હેરા કદી આયા? અરે આ આયા ને.
હા આવી જજો.
આહા, જય માતાજી.
આવો આવો જલ્દી આવો.
એ છોકરા ગોદડું લાય બાર. એ આવો ભુવાજી,
આવો રામ રામ.
ઉભા રહો, હું પથારી કરવી યાર. તો બે આઈ જો તમે ડાયરેક્ટ.
જા પાણી પર જા.
લે પણ આ પીળા આસન પર હું ના બે આવું યાર.
ચમ યાર ના બે આવો, ગોદડું હે આ તો.
એટલે પીળાને મારે યાર આડવેર છે યાર, આ દેવના નહીં પીળું પસંદ.
ચમ દેવ ચી માતા ધૂણો
આ તો અમાર માર ડોશી દેવ થઈ ગયેલી એ ધૂણું હું.
કોણ હે કાકા? તે ડોશીને ના ધૂણવામાં ના કલર માં શું લેવા દેવા ભુવાજી?
એટલે પણ માર ડોશી યાર આ પીળું પસંદ જ નહીં યાર.
લો હળો તાર બીજું ગોદડું લેતા લે.
તો ગટીજી બીજું લાવવાનું પણ હવે.
કોણ કાકા આવ્યું?
ભુવાજી તું જા
લ્યો.
લાઈક લે, એટલી વાર થાય.
હા હા, આ તો મલક ભતની ડિઝાઇન વાળું છે.
લ્યો.
આહા, તા કહું કાપાજી
એટલે ભુજ બેઠા હતા ના બે આવ્યા, ખબર નહીં પડતી.
લે લે આ બાજુ બેહો.
બેહો બેહો કા ભાઈ, એને બેહવા દે યાર, એને દુઃખ છે, એને ખબર પડે ભુવાજી.
બે.
બે
કહું ચમ રસુબાના બોલાવા જ કહો હડો હવે મને ફટાફટ.
એક વખો આવ્યો આપડે, દુઃખ આવ્યું છોકરાને ને અશુબાના ચક્કર આવે હી ઘડીકમાં પેટમાં દુખાય, ઘડીકમાં છાતીમાં દુખાવો ઉપડે,
દુઃખ આવે છાતીમાં પેટમાં ને એવું દુખાય?
ક્યાંથી આવું બધું દુખાય?
ના, પેટમાં દુખાતું હોય, છાતીમાં દુખાતું હોય, દવાખાને લઈ જાઓ યાર. બનાવ કરો બોલાયો હોય.
એટલે આ ભુવાજી પૂરી વાત તો વાપરો યાર.
હા બોલો બોલો.
એટલે ક્યારથી આવું બધું દુઃખ ઉપડે અને દવાખાને જઈએ એટલે રિપોર્ટમાં કોઈ નહીં આવતું.
હા હા, એવું હોય,
એટલે આ કોક દુઃખ હોય એટલે જ ને.
બરાબર. તો પછી રિપોર્ટમાં ના હાથમાં પેલું દેવડું ખાચું લાગે હે.
એટલે તમને દેખાતું છે ને યાર માતાજીને.
હા, એ વાત સાચી.
બે
હવે હું દોઢ દોવાનો લઈ રહું.
ડાયરેક્ટ પાઠ નહીં ટાળવાનો અંદર.
ના ના ના, આપણો પાઠ જ સારો.
બે કાપડ બે જ કરી તમે યાર ઉભા રહ્યા ડાયરેક્ટ પાઠ વગર.
ડાયરેક્ટ પાઠમાં ને યાદી મારા.
અને મેં નતું કીધું બહુ જબર.
એ તો બરી
અને તમે પેલા ભેટાડા મને ભેળા થયા હતા, એના દાડા જ પોતે જ હતા. પૂછી જુઓ ખાલી. ભેંસ લેવા જતા હતા ને મેં કીધું હતું કે તમારા સકન થયા નતા, એટલે કે વાત સાચી હારી.
વાત સાચી.
પણ તારે દોઢ લઈ રહું, જો જે દુઃખ હોય એ હું તમને કહું, બરાબર?
ગો
હા, ની વેણ જુઓ સન,
વેણ છે પણ સના ઉપર લીધું એ તો કો.
એ હાલ ચોખવટ નહીં પડે, પછી હું પાડું ચોખવટ.
તો પાડો થોડુંક કઈ કઈ ને વેણ વધાવા લો તો અમન કોક મનાય.
જુઓ આ બતાવો શક નહીં.
હા ઓ
હા, એની ભલામણ તમાર પહેલા તમે દારૂ પીતા ખરો?
ના, દારૂ આપણે નહીં પીતો આજ સુધી.
એટલે હું યાર પણ આ હુજી એ ખોટું યાર.
આ તો પણ ભગત મોણા કોઈ દારૂ પીતો નહીં.
દારૂ નહીં પીતો યાર, ઓઠે ડાળે નહીં કદી.
આ કોઈ દોટ લઈને કહું બરાબર, પેલી વેણ ને પછી બતાવો.
હા બરોબર.
મારી ગોબરી, આહા, પકડમાં નહીં આવતું.
અરે અને
હા હા, બતાવો લેવા દો.
ભયંકર હશે.
હા, આયો આયો.
શું થયું?
ભુવાજી પવન આવે શું હોય બેઠા બેઠા.
અલ્યા પવન નહીં આવતો લે, મને પગ પી લો યાર.
એટલે એ તું જાય કે ઘરમાં બેસી જતા.
લે પગલા કે લે. ઊંઘો તો ખરા.
એટલે ઘરમાં ઊંઘ ના જા.
ઘરમાં જઈને ઊંઘા.
કે યાર ખરેખર દેવ આયેલું જતું રહ્યું, બરાબર? કોઠે ધૂણવા આવીને જતું રહ્યું યાર. પગ પી લ્યો ને મને
એટલે એ દુખી ના છે.
થોડા માગે કરશો.
દોઢ આવી ગયો, બરાબર? આપણે જે દુઃખ હતું એનો.
પણ હું શું કહું કે દોઢ લોન તો અમન કઈ કઈ લોક હું આ વાતનો દોઢ લઉં વેણ લઉં.
હા હા, પણ તમને મનાય ના યાર. દોઢ હોય કે વેણ આવે ને એટલે તમને મના. જો આવી વેણ આવે ને હું તમને કહી દઉં, બરાબર?
કઈ કઈ લો તો મન મન આવી.
હા, એ આ 24 કણનું વેણ આવ્યું, બરાબર?
બરોબર.
તમારે તરખુણિયું હેતર સાચું સર?
હોવો સ.
તારે ઊંચાળા કુંડી હે ને?
એ કુંડી તો ભુવાજી ઊંચાળામાં જ હોય અમે.
અલે એક કુંડીમાં હતા જે હે ભલા મોણા વેણ આવે ને એટલે હું કહું, બરાબર?
હા, બરોબર.
એ આ આ જુઓ, 12 કણનું આવ્યું વેણ, બરાબર?
પણ બાર કરનું સારું કહેવાય
એટલે સારું જ કહેવાય ભલા ભલા, બારે બારો બાર જાય બધું તાણી.
એવું. હા, બરોબર.
હાલ તો બધું મારો બારોબાર જાય.
અને ભાઈ એક આ વધાવો, બરાબર? એ આયો લ્યો 17 કણનો.
વેણ વેણે
એટલે જાત 17 આયા ને એટલે જાત તમારે પત્તર ભણનીય.
ભણે તો જી બધી રીતે પૈસા ટકે ને બધી રીતે.
હા, તને કહું હવે વાપડો, હવે દોઢ આવી ગયો એટલે વાપડો. તાર તમારે તરખુણી હેતર સાચું?
હા.
ઓહો
એક આમ કુંડી હે ને,
ઓહો, કુંડી તો હોય.
કુંડીની બાજુમાં લેબડો હે ને, 50-60 વર્ષ જૂનો
લેબડો હ અમારા ખેતરમાં,
લેબડો હે, તાન એનો લેબડો કાપ્યો ને એટલે તમને દુઃખ વેટાણું.
પણ એ તો ખેતરમાં સોયલો આવતો હતો ને એટલા કાપ્યો હતો.
સોયલો આવતો વાત સાચી, પણ એ 50-60 વર્ષ જૂનો મેં લેબડો ચમ કીધો હશે? ઈકાણ બાજુમાં નેનો શીતળો હતો અને ઈકાન ગોગાનો વાહો હતો, એ એટલે તમે દુઃખ વેટાણું. લેબડો તમે કાપ્યો ને એટલે, સમજ્યા?
તે હવે એ મટાડવું તો પડશે ને આપડે દુઃખ.
વટાણું એટલે કોઈના વાલ તો છોકરાને આરામ કરીએ આપણે.
હા
તમે એમ કરજો, ગોગાને કાતું નારિયેળ ચડાવજો અને આપણે પોત દાડા બાધા આવીએ, બરાબર?
હા, બરોબર. બાધા પોત દાડા ની એટલે હમું થઈ જાય ને.
હા,
આવું કોઈ ચક્કર બક્કર તો નહીં આવી છોકરાને હવે?
કમ્પ્લીટ. હવે ના આવી ચક્કર નહીં યાર.
બરોબર, તો આપણે નારિયેળ કરી દઈએ.
હાજી.
અને મને થોડીક વેમ પડે યાર, તમારા ભાઈમાં તો હરખાઈ નહીં આવતી ખૂબ
ના, હરખાઈ નહીં આવતી.
ચમ તે?
અને આ જોજો, બીજું કોઈ તો છે નહીં બીજું?
ના, બીજું જ કોઈ નહીં યાર મને દેખાતું.
આ એકલું જ છે.
આવ આ એટલું જ છે, એના સિવાય કોઈ નહીં, કોઈ વેમ રાખતા જ નહીં.
બસ, એના સિવાય કોઈ નહીં. બસ, આપણે એમ તો નહીં લાગતા.
અને હું કહું આની કમ પહેલા તમે કરી આવજો હો.
હા, હમણાં હોદના હમણાં જઈએ ને ભેંસો દવા ખેતરમાં, એ તો નારિયેળ કરીને અગરબત્તી કરી દેવો.
વો અને છોકરા પાસે લઈ જાજો દર્શન કરવા, હંગાત એકલા ના જતા.
બસ, ફોન લઈ જાઓ.
અને કહો કોઈ બી તકલીફ પડે ને તો આપણે ફોન કરી દેજો, આપણે અડધી રાતે આવીને ઉભા રહ્યા, બરાબર?
હા, આવો આવો, ફોન તો કર દે, પણ તમારે કોઈ માતાજીનું.
હા, ના ના, હાલ આપણે અત્યારે કોઈ નહીં, પછી આપણે પોત દાડે આવશો ને તારી વાત, બરાબર?
હા હા, બરોબર.
લો તાર હવે અમે નીકળીએ.
હા હો બુવાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. લો હાલો તાર.
ભાઈ.
આ મારી નાગનેશ્વરી હા.